હવામાનના જાણકાર અંબાલાલ પટેલે કીધું છે કે હજુ ત્રણ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર કાતિલ ઠંડી પડી શકે છે. નમસ્કાર. સામાન્ય રીતે નવેમ્બર મહિનાની અંદર ઠંડીનું જોર વધતું હોય છે, પરંતુ આ વખતે આખો નવેમ્બર મહિનો પૂરો થઈ ગયો અને ડિસેમ્બરની શરૂઆત પણ થઈ, પરંતુ ઠંડી નહોતી પડી. પરંતુ ગઈકાલે રાત્રે તમે જોયું હશે કે એવી જોરદાર ઠંડી પડી કે ધાબળા ઓઢવાની જરૂર પડી ગઈ. અને હવે હવામાનના જાણકાર અંબાલાલ પટેલે કીધું છે કે હજુ ત્રણ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર કાતિલ ઠંડી પડી શકે છે. ઇવન હવામાન વિભાગે બી પણ એવું કીધું છે કે કચ્છ અને ભુજ જેવા વિસ્તારની અંદર કોલ્ડ વેવ આવવાની શક્યતા છે એવું હવામાન વિભાગે કીધું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગઈકાલે રાત્રે ગુજરાતની અંદર ઘણા બધા લોકોએ એવો અનુભવ કર્યો હશે કે જાણે કાશ્મીર જેવો માહોલ થઈ ગયો, એટલી મસ્ત ઠંડી ખુશનુ ખુશનુમા હવામાન થઈ ગયું અને મજા પડી જાય એવી ઠંડી પડી ગઈ. એક જ રાતની અંદર તાપમાનનો જે પારો છે એ છ ડિગ્રી જેટલો નીચો આવી ગયો હતો અને ગુજરાતમાં નલિયાની અંદર સૌથી નીચું તાપમાન નોંધાયું છ પોઈન્ટ ચાર ડિગ્રી. આ સિવાય વડોદરાની અંદર લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, ભુજમાં અગિયાર પોઈન્ટ ચાર, ગાંધીધામમાં બાર પોઈન્ટ સાત ડિગ્રી, અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી અને સુરતની અંદર ચૌદ પોઈન્ટ બે ડિગ્રી આ લઘુત્તમ લઘુત્તમ તાપમાન દેખાયું. અને અમદાવાદની અંદર બર્ફીલો પવન ફૂંકાયો, જાણે માઉન્ટ આબુ જેવી ઠંડી પડતી હોય એવો અમદાવાદની અંદર માહોલ થઈ ગયો હતો. હવે હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એવું કીધું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જે ઠંડીનું જોર હતું એ ઘટેલું હતું, એટલે ઠંડીનું પ્રમાણ ઓછું રહેતું હતું, પરંતુ હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘટી ગયું છે એટલે આગામી બોતેર કલાકની અંદર ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ વિસ્તારની અંદર કાતિલ ઠંડી પડશે, ગાત્રો થીજાવી દે એવી ઠંડી પડશે. તો હવામાન વિભાગે પણ કીધું છે કે સૌરાષ્ટ્રના કચ્છની અંદર કોલ્ડ વેવ આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે એવું કીધું છે કે સોળ તારીખથી બાવીસ તારીખની વચ્ચે વાદળ વાયુ અરબ સાગરમાં લો પ્રેશર ઊભું કરશે અને એને કારણે દક્ષિણ ગુજરાતની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા છે એમ એમણે કીધું છે. આ ઉપરાંત ત્રેવીસ ડિસેમ્બરથી ફરીથી એક ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે અને એ જે રાઉન્ડ છે એ જાન્યુઆરીના પહેલા સપ્તાહ સુધી રહેશે. મતલબ કે આ વખતે ક્રિસમસ અને ન્યૂ યરનો જે તહેવાર છે એની અંદર જોરદાર ઠંડી પડવાની છે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.